મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર ભૂમિપુત્ર મહિન્દ્રા બસો પિચોતેર ભૂમિપુત્ર ટીયુ મોડલ મિત્રો ટ્રેકટર વેચવા માટેની આ માહિતી આવેલી છે. તો એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો મહિન્દ્રા ટ્રેકટર, આ ટ્રેકટર મિત્રો લાલાભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને તેરના મોડલનું તમને આ ટ્રેકટર જોવા મળશે. મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેકટર છે, બે હજાર તેરનું મોડલ છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ મિત્રો કંપની કન્ડિશનમાં તમને ટ્રેકટર જોવા મળશે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી, કમ્પ્લીટ મિત્રો ચાલુ કન્ડિશનમાં ટ્રેકટર છે. Gear hydraulic complete, engine powerful, મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં. લાલાભાઈનું કહેવાનું છે કે તમામ જવાબદારી સાથે એમણે આ ટ્રેકટર વેચવાનું છે. ટ્રેકટર તમારે લેવાનું હોય તો બે હજાર તેરનું મોડલ અને કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, ટ્રેકટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ, ટ્રેક્ટરની પૂરેપૂરી સ્થળ ઉપર ચકાસણી કર્યા બાદ પછી પણ તમે ટ્રેકટર ખરીદી શકશો. એ પહેલાં મિત્રો લાલાભાઈને ફોન કરી લેજો, કારણ કે ટ્રેકટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેકટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી અને પ્રોપર તમને રાજુલામાં જોવા મળશે. બાકી લાલાભાઈનો સંપર્ક કરી ટ્રેકટર લઈ શકો છો. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક આઈશર ચારસો પંચ્યાસી મિત્રો સિલ્વર કલરમાં ટ્રેકટર છે. આ ટ્રેકટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. હવે મિત્રો વિડીયો તમારે પૂરો જોવાનો છે, કારણ કે માલિકના નંબર ક્યાંથી મેળવવા એવું તમને વિડીયોના છેલ્લે લાસ્ટમાં કહી દઈશ. એટલે કે તમને ટોટલ માહિતી આ ટ્રેક્ટરની મળી જશે, એટલે કે તમારે વિડીયો પૂરો જોતા રહેવાનું છે. હવે મિત્રો ટ્રેક્ટરની વાત કરું તો બે હજારની બારના મોડલનું તમને આ ટ્રેકટર જોવા મળશે. આઈસર ચારસો પંચ્યાસી ટ્રેકટર છે.
અને મિત્રો, રાજુભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના માલિક રાજુભાઈ છે. આઈસર ચારસો પંચ્યાસી બે હજાર બારનું મોડેલ છે. ટાયરની વાત કરું તો સાઠ ટકા જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી gear hydraulic complete, engine powerful, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કમ્પ્લીટ કંપની કટ ટ્રેક્ટર છે. અને મિત્રો, ખુલેલું ટ્રેક્ટર નથી, પેટી પેક એન્જિન તમને ટ્રેક્ટરમાં જોવા મળશે, એટલે કે કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર સાથે છેડછાડ કરવામાં આવેલ નથી. આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરું તો બે લાખ અને પંચાણું હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ તમે ટ્રેક્ટર ખરીદી શકશો. એ પહેલાં મિત્રો રાજુભાઈને ફોન કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે પ્રોપર ક્યાં જવા મળશે એમની વાત કરું તો તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ અને ગામ છે મિત્રો દેવરિયા, એટલે કે તમને આ ટ્રેક્ટર દેવરિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રાજુભાઈ નામ અને બાજુમાં નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સોનાલિકા ડીઆઈ મિત્રો વીસ ટ્રેક્ટર વેચવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો લાલાભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને એકવીસના મોડલનું આ તમને ટ્રેક્ટર જોવા મળશે. સોનાલિકા ડીઆઈ વીસ ટ્રેક્ટર, વીસ હોર્સ પાવરમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે અને માત્ર ને માત્ર અગિયારસો કલાક ચલાવેલું ટ્રેક્ટર છે, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. સોનાલિકા ડીઆઈ વીસ અને તમને વીસ હોર્સ પાવરમાં ટ્રેક્ટર જોવા મળશે. બાકી ટ્રેક્ટર મિત્રો વન ઓનર છે, કોઈ પણ પ્રકારની ખરાબી તમને ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. ટાયર પણ મિત્રો નેવું ટકા જેવા ટ્રેક્ટરના ટાયર છે. બાકી gear hydraulic complete, engine powerful, મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી. શોરૂમ કન્ડિશનમાં મિત્રો ટ્રેક્ટર કહી શકાય, માત્ર અગિયારસો કલાક ચલાવેલું છે.
ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરું તો બે લાખ અને એકત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો રાજુલા, એટલે કે તમને આ ટ્રેકટર રાજુલા ગામે જોવા મળશે. બાકી લાલાભાઈનો સંપર્ક કરી આ ટ્રેકટર તમે લઈ શકો છો. વીએસટી શક્તિ એકસો એંશી ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે વિડીયોમાં આપણે એક વીએસટી શક્તિ એકસો એંશી મિત્રો મિની ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ મિત્રો ટ્રેક્ટરની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો ઉમેદભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના માલિક ઉમેદભાઈ છે. મોડલની વાત કરું તો બે હજાર અને અઢારના મોડલનું તમને આ ટ્રેકટર જોવા મળશે અને માત્ર ને માત્ર આઠસો કલાક ચલાવેલું ટ્રેકટર છે, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. માત્ર આઠસો કલાક ચલાવેલું ટ્રેકટર છે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ શોરૂમ કન્ડિશનમાં પણ કહી શકાય. માત્ર આઠસો કલાક ચલાવેલું ટ્રેકટર તમને જોવા મળશે અને વન ઓનર ટ્રેકટર છે. બાકી કંપની કટ આખું ટ્રેકટર છે, સો એ સો ટકા મિત્રો કંપની કટ જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. તમામ પ્રકારની જવાબદારી સાથે ઉમેદભાઈને આ ટ્રેકટર વેચવાનું છે. બે હજાર અઢારનું મોડેલ છે અને માત્ર અઢારસો આઠસો કલાક ચલાવેલું ટ્રેકટર જોવા મળશે. ટ્રેકટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો એક લાખ અને પંચાણું હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી આ ટ્રેકટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ અને ગામ છે દેવગઢ, એટલે કે તમને આ ટ્રેકટર દેવગઢ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ઉમેદભાઈ નામ અને ત્રાણું એક પાંત્રીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેકટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.